નમસ્કાર, Technical tillway YouTube ચેનલમાં તમે જોઈ રહ્યા છો સોના અને ચાંદીના બજાર ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજે સોના ચાંદીની બજારમાં ફરી એકવાર મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી બાણું રૂપિયા એંસી પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ને બેતાલીસ રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અઠ્ઠાવીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો એંસી અને એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર આઠસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજે ફરી એકવાર ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો અને બસો રૂપિયા એક કિલો ચાંદીએ ઘટ્યા હતા. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો એક ગ્રામ સોનાનો બાવીસ કેરેટનો ભાવ છ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ પંચાવન હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને દસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો સોળ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર નવસો અઠ્ઠાવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ ખાસ કરીને છોતેર હજાર એકસો સાઠ અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકસઠ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર પાંચસો રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર સાતસો ને બાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પિસ્તાલીસ હજાર છસો ને છન્નું, દસ ગ્રામનો ભાવ સત્તાવન હજાર એકસો ને વીસ અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ એકોતેર હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ફરી એકવાર અઢારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ.